નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું રાયડાની ખેતીમાં વપરાતા ટોપ 3 બિયારણો, કે જે સૌથી વધુ ઉત્પાદન આપતી ટોપ 3 જાતો વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આપણે પહેલા ભાગમાં વાત કરી રાયડાની ખેતી માટે કેવી જમીન અનુકૂળ આવે છે અને રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ, તો તેના વિશે આપણે ભાગ એકમાં વિગતવાર ચર્ચા કરી. જો તમે ભાગ એકનો વિડીયો ના જોયો હોય તો ચેનલની મુલાકાત કરી અને એ વિડીયો જોઈ લેવો. અને આજની કૃષિ માહિતીમાં એટલે કે ભાગ 2માં આપણે રાયડાની ટોપ 3 બિયારણો વિશે, આપણા જે વિસ્તારમાં સૌથી વધુ ઉત્પાદન આપતી જાતો વિશે ચર્ચા કરીશું. અને પાછળના વિડીયોમાં આપણે એટલે કે ભાગ 3માં આપણે કયા ખાતરો વાપરવા, ક્યારે વાપરવા તેના વિશે ચર્ચા કરીશું અને ચોથા ભાગમાં આપણે રોગ જીવાત વિશે ચર્ચા કરીશું. તો આપણે રાયડાની ખેતીની એક વાવેતરથી લઈને કાપણી સુધીની એક સિરીઝ બનાવવા જઈ રહ્યા છે. તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારને અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવી અપ ટુ ડેટ માહિતી રાયડાની ખેતી વિશે રેગ્યુલર મળતી રહે. તો ચાલો વાત કરીએ આપણે રાયડાની ખેતીમાં વપરાતા ટોપ 3 બિયારણો વિશેની વિગતવાર ચર્ચા. તો આપણે ખેડૂત મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો ત્રીજા નંબરે એડવાન્ટા કંપનીની એડીવી 427 કરીને જાત આવે છે. એડવાન્ટા કંપનીની એડીવી 427 નંબરની જાત. આ જાતની ખાસિયત એ છે કે આ જાત કોઈપણ પ્રકારની જમીનમાં વાવેતર કરી શકાય છે. એટલે જમીન વધારે પડતી કાળી હોય, વધારે પડતી ક્ષારવાળી હોય, વધારે પડતી ઓછી ફળદ્રુપ જમીન હોય તો પણ આ જાતનું વાવેતર કરીને ખેડૂત મિત્રો સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. અને આ જાતની બીજી ખાસિયત એ છે કે જો ખેડૂતોને એક પિયત અથવા બે પિયતની એટલે કે બે પાણીની સગવડ હોય તો પણ આ જાતનું સારામાં સારું ખેડૂત મિત્રો ઉત્પાદન લઈ શકે છે. એટલે કે ઓછા પિયતવાળા વિસ્તારમાં પણ ખેડૂત મિત્રો આ જાતનું વાવેતર કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. તો આ જાત ખેડૂત મિત્રો ક્યાં વાવેતર કરી શકે કે જ્યાં જમીન થોડી હલકી છે, વધારે પડતી કાળી છે, વધારે પડતી ક્ષારવાળી જમીન છે અને જ્યાં પાણીની સગવડ ઓછી છે, તો તેવી જમીનમાં ખેડૂત મિત્રો આ જાતનું વાવેતર કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. હવે ઉત્પાદનની વાત કરીએ તો આ જાત દ્વારા ખેડૂત મિત્રો એક એકરમાં એટલે કે 40 ગુંઠામાં 50થી 55 મણ સુધીનું ખેડૂત મિત્રો ઉત્પાદન લઈ શકે છે. એટલે કે એક વીઘા એટલે કે 24 ગુંઠાની વાત કરીએ તો 30થી 35 મણ સુધીના ઉત્પાદનો ખેડૂતોએ લીધેલા છે. હવે આ જાતનું તમારે બિયારણ કેટલું જોઈએ એક વીઘા માટે કે 24 ગુંઠામાં, તો લગભગ 700 ગ્રામ જેટલું બિયારણ ઇનફ છે વાવેતર કરવા માટે. અને એક એકર એટલે કે 40 ગુંઠામાં વાવવું હોય તો તમે 1 કિલો બિયારણ વાવેતર કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ એડીવી 427 વિશેની. ત્યારબાદ આપણે વાત કરીએ ને તો બીજા નંબરે ટાટા ધાન્ય કંપનીની MJ1. આ ટાટા ધાન્ય કંપનીની MJ1 જાત છે, એ પણ ખૂબ સરસ રિઝલ્ટો ગયા વર્ષના ખેડૂતોના અનુભવો દ્વારા સારામાં સારું ઉત્પાદન મળેલા છે. તો ખેડૂત મિત્રો, આ જાતનું પણ વાવેતર ખેડૂત મિત્રો આ વર્ષે કરી શકે છે. તો આ જાતના વાવેતર માટેની જમીનની વાત કરીએ તો રેતાળ, ગોરાડું, મધ્યમ કાળી અને સારી નિતાર શક્તિ ધરાવતી જમીન આ જાત માટે અનુકૂળ સારી આવે છે. ત્યારબાદ આ પિયત માટેની વાત કરીએ તો આ જાતમાં 3થી 4 પિયત ખેડૂતોને આપવાની ભલામણ છે, જે સારામાં સારું ઉત્પાદન લઈ શકે. અને ઉત્પાદનની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એક એકરમાં 55થી 60 મણ સુધીના ઉત્પાદનો ખેડૂતોએ લીધેલા છે અને એક વીઘામાં વાત કરીએ તો 30થી 35 મણ સુધીના ઉત્પાદનો ખેડૂત મિત્રોએ લીધેલા છે. તો ખેડૂત મિત્રો, આ MJ1 જે ટાટાની વેરાયટી છે તે પણ ખેડૂત મિત્રો સારી રીતે વાવેતર કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. ત્યારબાદ પહેલા નંબરે વાત કરીએ તો ગુજરાતમાં અને આજુબાજુના વિસ્તારમાં, રાજસ્થાન, એમપીમાં પણ સારામાં સારું જો વાવેતર થતું હોય તો આ જાત છે પાયોનિયર કંપનીની 45S46. Pioneer કંપનીની 45S46 લગભગ બધા ખેડૂત મિત્રો આનું નામથી ઓળખતા હશે, કારણ કે આ જાત સૌથી વધારે ઉત્પાદન આપતી જાત છે. આ જાતની જમીનની વિશે વાત કરીએ તો મધ્યમ કાળી, રેતાળ, ગોરાડું અને સારી નિતાર શક્તિ ધરાવતી જમીન આ જાત માટે સારી રીતે અનુકૂળ આવે છે. અને આ જાતની ઉત્પાદન વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, એક એકરમાં 55થી 60 મણ સુધીના ઉત્પાદનો લીધેલા છે અને એક વીઘામાં 35થી 40 મણ સુધીના પણ ખેડૂત મિત્રોએ ઉત્પાદન લીધેલા છે. તો ખેડૂત મિત્રો, આ જાત પણ ખેડૂત મિત્રો આ વર્ષે વાવેતર કરશે તો સારામાં સારા ઉત્પાદનો ખેડૂત મિત્રો લઈ શકે છે. ત્યારબાદ આના બિયારણની કિંમતની વાત કરીએ તો 1 કિલો બિયારણની લગભગ કિંમત 800થી 1000 રૂપિયા. જે ત્રણ બિયારણ વાત કર્યા એ ત્રણ બિયારણ 1 કિલોનો ભાવ 800થી 1000 રૂપિયા સુધી મળી રહેશે. ભાવ થોડો પ્લસ માઇનસ હશે, તો ખેડૂત મિત્રો તમે એકવાર જોઈ લેવા વિનંતી. તો આપણે આજે ટોપ 3 જાતો વિશે ચર્ચા કરી. ત્રીજા નંબરે જે વાત કરી EDV 427 જાત, જે કોઈપણ જમીનમાં અને ઓછા પિયતવાળા વિસ્તારમાં ખેડૂત મિત્રો વાવેતર કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકે છે. અને જે MJ1 pioneer 45 46, આ ખેડૂત મિત્રો જે આપણે જમીનની વાત કરી એ જમીનમાં અને 3થી 4 પિયતમાં એક એકરમાં 55થી 60 મણ સુધીનું ઉત્પાદન લઈ શકે છે. તો જે પિયતવાળા વિસ્તાર છે ત્યાં ખેડૂત મિત્રો 45 46 અથવા MJ1નું વાવેતર કરવાનું અને જ્યાં ઓછા પિયતવાળા વિસ્તાર છે ત્યાં તમે EDV 427નું વાવેતર કરી શકો છો. હવે આપણા દરેકના મનમાં પ્રશ્ન થાય કે રાયડાનું વાવેતર ક્યારે કરવું? તો ખેડૂત મિત્રો, અત્યારે અમુક ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર ચાલુ કરી દીધું છે.
પણ અત્યારે રાયડાનું વાવેતર ના કરવું જોઈએ, કારણ કે અત્યારે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધારે છે, દિવસનું તાપમાન 30+ તાપમાન છે. જો અત્યારે ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર કરશો તો રાયડો ઉગતાની સાથે બળી જશે અને રાયડાનો વિકાસ પણ સારો નહીં થાય. એટલા માટે ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર અત્યારે ના કરવું જોઈએ. તો આપણા દરેકના મનમાં પ્રશ્ન થાય તો રાયડાનું વાવેતર ક્યારે કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, રાયડાનું વાવેતર 10 ઓક્ટોબરથી 25 ઓક્ટોબરની વચ્ચે આપણે જો રાયડાનું વાવેતર કરશું તો રાયડાનું વાવેતરમાં ખેડૂત મિત્રો સારામાં સારું ઉત્પાદન લઈ શકશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે રાયડાની ખેતીમાં કયા બિયારણનું આ વર્ષે વાવેતર કરવું જોઈએ અને ક્યારે કરવું જોઈએ તેના વિશેની વિગતવાર ચર્ચા. હવે આપણે આવનારા વિડીયોમાં એટલે કે ભાગ 3માં રાયડાની ખેતીમાં વપરાતા ટોપ ખાતરો વિશે ચર્ચા કરીશું કે જે ખાતરો વાપરીને ખેડૂત મિત્રો કઈ રીતે સારામાં સારું ઉત્પાદન લઈ શકે તેના વિશે આ ભાગ 3માં આપણે વાત કરીશું. એટલે કે ખાતરો વિશેની ચર્ચા ભાગ 3માં કરીશું અને ભાગ 4માં આપણે રોગ જીવાત વિશે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે રાયડાની ખેતીની માહિતી ખેડૂત મિત્રો સુધી પહોંચાડતા રહીશું. અને જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. અને તમે રાયડાનું કયા બિયારણનું આ વર્ષે વાવેતર કરવાના છે તે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.